નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેજિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશમાં કટોકટી લગાવ્યાના પચાસ વર્ષ પૂર્ણ થયાના અવસરે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસ નિમિત્તે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટેનો કાર્યક્રમ પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી કે સી પટેલના અધ્યક્ષસ્થાને ચડોતર બનાસ કમલમ ખાતે યોજાયો હતો. નવી પેઢીના યુવાનોને આજથી પચાસ વર્ષ પૂર્વે લાદવામાં આવેલી કટોકટી એટલે કે ઇમરજન્સી વિશે ખ્યાલ આવે અને દેશના ઇતિહાસના કાળા દિવસને જાણી શકે તે માટે દેશભરમાં સંવિધાન હત્યા દિવસની ઉજવણી થઈ હતી. જે અનુસંધાને બનાસ કમલમ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણીમાં યુવા પેઢીને સંબોધિત કરતા શ્રી કેસી પટેલે જણાવ્યું હતું કે તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે ભારતીય લોકતંત્રનો કાળો અધ્યાય લખાયો હતો. અત્યારે આપણા દેશમાં મજબૂત લોકતંત્ર છે. દરેક લોકો પોતાનો અવાજ સ્વતંત્રતાથી ઉઠાવી શકે છે, પરંતુ પચાસ વર્ષ પહેલા આ શક્ય ન હતું. તે સમયના તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ દેશમાં આંતરિક અશાંતિ હોવાનું કારણ આપી ઇમરજન્સી લાદી હતી. તે સમયે દેશમાં ભ્રષ્ટાચાર અને મોંઘવારી સહિતના પ્રશ્નો ઉભા થયા હતા. દેશભરમાં ઇન્દિરા ગાંધી સરકાર સામે આક્રોશનો માહોલ હતો. જે કોઈ અન્યાય સામે પોતાનો અવાજ ઉઠાવતા હતા તેવા રાજકીય, સામાજિક આગેવાનો અને પત્રકારો મળી અનેક લોકોને Maintenance of Internal Security Act MISA લાગુ કરી જેલમાં પૂરી દીધા હતા. મીડિયા સરકારની આલોચના પણ કરી શકતી ન હતી. સરકાર વિરુદ્ધ લખવા ઉપર પ્રતિબંધ મૂકી દેવાયો હતો. ઇમરજન્સી સમયે જે લોકો જેલમાં બંધ હતા તેમના પરિવારમાં કોઈનું મૃત્યુ થતું તો પણ તેમને બહાર નીકાળવામાં આવ્યા ન હતા. આવા સમયે લડતમાં Banaskantha જિલ્લો પણ બાકી રહ્યો ન હતો. તે સમયના નવ જેટલા નેતાઓએ પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું હતું. બહાદુરી અને હિંમતથી કટોકટી સમયે લડેલા આ લડવૈયા દેશ માટે પ્રેરણારૂપ છે. વધુમાં તેમણે જણાવ્યું કે તે સમયે ઇન્દિરા એટલે ઇન્ડિયા અને ઇન્ડિયા એટલે ઇન્દિરા માત્ર એક જ વ્યક્તિ દેશમાં સર્વોપરી હતી, જ્યારે આજે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સૌને સાથે લઈ સૌનો વિકાસ કરી રહ્યા છે. લોકોનું જીવનસ્તર કેવી રીતે સમૃદ્ધ સમૃદ્ધ બને તે માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છે. વર્ષ બે હજાર સુડતાલીસમાં આપણી આઝાદીના સો વર્ષ પૂરા થશે ત્યાં સુધીમાં આપણો દેશ વિકસિત રાષ્ટ્ર બનશે. આ કાર્યક્રમમાં Banaskantha ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પ્રવીણભાઈ માળી, કેશાજી ચૌહાણ, પૂર્વ ગૃહમંત્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ ભાજપ ગુમાનસિંહ ચૌહાણ, પ્રદેશ મંત્રી શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ, વસંતભાઈ પુરોહિત સહિતના અગ્રણીઓ સાથે ઉત્સાહી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.